જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 24/5/2025, રાણપુર, સવારની હરાજી.
15 લો.
હલો લાલભાઈ.
25 લો, 30 લો.
ગવાર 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 હલ ગવાર. અરે કલ્યાણભાઈ, અરે ભરત, અરે ભરત દેવળિયા. ગવાર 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 ગવાર. અરે કુકા, અરે રિયાજ. અરે કુકા ગુવાર લેવાના સુપર. અરે લાલ મામા 10 નો કિલો દે.
11 છે પણ.
11, 12, 15, 20. અરે ઇનોસ, અરે ભરત, 30, 31, 32, 35, 36, 40. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. અરે ઇન્તુલા ગોલ. અરે ઘના. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. આ 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, હવે 62, 62 રૂપિયા જેરામ વાવડી. વિનોદ ગઢિયાનો 62 નો કિલો જેરામ વાવડી. 62 નો કિલો ગયો. આ બીજો હોય 50 નો કિલો. આ 9 કિલો કરજો જેરામભાઈ માં, જેરામભાઈ માં 9 કરજો. લઈ લો. આવા બીજો 50 નો કિલો. 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. 60 60 રૂપિયા કુકો. હાલો મૂકો. હાલો હાલો ભાઈ, કુકામાં લખો 8 કિલો. એક ઇકબાલ દાઉદમાં લખો. આ એમ જેમાં લખો, એમ જેમાં લખો 7 કિલો. એમ જેમાં 7, ઇકબાલ દાઉદમાં 7.
આ ઓલા ભાઈ નો ગુવાર આવ્યો, ઓધા ભાઈ હંગણ પર.
ગવાર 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 ગવાર.
આ સુપર જ આવે બધો. આ તરી નો કિલો, તરી 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, હાલો 60, 61, 62, 62 રૂપિયા ભીખાલાલ.
એટલે પાણા.
આ 62 રૂપિયા ભીખાલાલ, 5 કિલો કરજો ભીખાભાઈ રાણપુર, 5 કિલો.
હા, લઈ લે ને આ સેવ.
આ હોમભાઈ ગઢિયા નો ગુવાર હે, હોમભાઈ ગઢિયા.
ગવાર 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 ગવાર.
50 રૂપિયા કે ના.
જોઈ લેજો પછી કેજો.
જોવાનું
આ જોયો 50 ભાઈ, ચાલો 50 રૂપિયા કુકો. હાલો, આમાં ક્યાં વાર હતી તે, મારે ક્યાં કોઈ રાહ જોઈએ. 7 કિલો કરજો કુકામ ભાઈ. હાલ ભાઈ ચોળી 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 આવડી રમેશ બાલા ચોળી. હાલો ગોરધન ભાઈ, હું ચાલી લેજો.
આ ચોળી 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 ચોળી. આ ચોળી.
હલો કલ્યાણભાઈ, અરે ઇલોસ, અરે ઇન્તુલા સલીમભાઈ, ચોળા હજાર દાણા વાળો. અરે કલ્યાણ કાકા, અરે ભીખાલાલ, અરે નવા કાકા, અરે અશોક.
આ ચોળા ચોળા.
20 રૂપિયા.
આ 20 નો કિલો, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60. ભીખાલાલ, આ 60 નો કિલો લખજો ભીખાલાલ, 4 કિલો. આ જયરામભાઈ વાળી આવી.
હું વેર્યા ભલા મને.
આ ચોળી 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 બાબા.
આ 20 ની કિલો. હવે બધા 20 ની કિલો. હા ભાઈ ચોળી, અરે ઇન્તુલા ચોળી જાય, ચોળી ચોળી. અરે એસબી, હાલ ભાઈ, અરે ઈતા, હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. અરે લાલા ચોળી લઈ તો સુપર. અરે સગન, હા ઓલા એ ગયા હે બાકી 5. હા, એ લીંબુ ભાઈ 10 ના કિલો આપી દીધા, પટી ગયો, મગજ હરી ગયો, ખરાબ થઈ ગયો. 10 ના કિલો આપી દીધા.
આ બે માં લખ ને.
આ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. અરે રાજુભાઈ ચોળી લેવાની 30 ની કિલો થાય. જાવ તો બધા 30 થયા, જાવ તો જગમાલ 30 થયા. કાકા જાવ 30 કિલો થઈ, 30 રૂપિયા. જાવ દો અશોકભાઈ, જાવ લેવા 30 ની કિલો થઈ 30. હા, 30 રૂપિયા લખજો હરદેવ સલાણા. આ 30 ની કિલો લખજો હરદેવ સલાણા, 7.5 કિલો તમારે લેવાની હે. આ બીજી વાર આપણે 20 ની કિલો. હા તો ભાઈ 20 ની કિલો છે. 21, 22, 23, 24, 25, ચાલો 25 થયા. 26, અત્યારે 30 રૂપિયા કુકો. આ 30 ની કિલો લખજો કુકો, 7 કિલો વજન. આ વાર 5 ની કિલો. આ 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 30, 30 જગમાલ.
આ લગભગ 3 કિલો એ એક જ વાર એને પછી ત્યાં માને નહીં ને આપણે એટલે. હે 50 જબલું દૂધી, 50 નું જબલું.
લેજો ગમે.
હે કાકા, 50 નું જવાનું જબલું 8 છે, એક 8. અરે રિયાઝ, અરે દુધા, રીંગણા રીંગણા રીંગણા. અરે જયરામભાઈ,
કલ્યાણભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
અરે રિયાઝ,
હા.
આ 100 રૂપિયા. 1 11 12 15 20 1 200 રૂપિયા. 1 2 5 10 11 12 15 20 21 22 25 26 27 30 31 32 35 40 50 250 51 52 53 55 56 301 301 2 3 303 બુધો ખોખનિયા.
21, 50, 52, 21.
એક આપણે
આ લઈ લો જે જોઈ. 303 બુધો ખોખનિયા.
બધા લેવાના બધા તારે તો હું બધા ના લેવા.
એક એમ જે કરો, એક એસબી કરો, બે બે એમ જેવા કરો, એક દૂધો કરો. હા, લઈ લો લઈ લો. 303 લઈ લો જલ્દી જઈ તો. હા, એક લઈ લો. એક બુધો ખોખનિયા કર્યો, દુધાભાઈ લખો, એક ભિખારા લખો, એક જેના માવડી લખો.
હા, રીંગણા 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 રીંગણા.
ભાઈ ગયા, પૂરા થઈ ગયા હવે. હાલો જયરામ બેનો, એક જયરામ વાવડીમાં લખો, એક આ ભાઈ પડખે આપણે. સારું છે, લઈ લો ને હવે.
બે મારામાં છે.
આ ધીરુભાઈ વાળા ચાર રીંગણા હે, ત્રણ જ છે, ત્રણ. તારે લઈ જવાનું છે.
હા, રીંગણા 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 રીંગણા. હા, રીંગણા.
હાલ તો હોવાનું જબલું 111. એ ધીરુભાઈ કામ કેવું છે અંદર?
250 તો
51 તો
વચ્ચે ઘાલીને લાવે.
હોય હવે નીકળે હવે
લા ધીરુભાઈ, આવું નોખું લાવતા હોય તો આવું નો અંદર લાવો.
હોય હોય. બહાર રાખો થોડુંક.
ભાઈ રાખો.
બહાર નીકળી જાવ ઓલો કેમ નીકળે એટલે.
વગાડવાનું નહીં, 500 5 લાખ 5 લાખ.
આ હોવાનું જબલું આપડે 200 રૂપિયા. આ 211 12 15 20 21 22 25 26 30 31 40 41 50 250 51 52 55 300 1 2 3 5 10 11 12 15 20 21 22 25 ભાવ 325 થયા.
હા, રીંગણા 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 રીંગણા. હા, રીંગણા. એટલા લઈ
26 27 30 31 32 33 35 36 40 41 50 350 ભાવ 350 થયા.
લઈ લઈ. લગો લગો.
51 52 53 55 56 57 58 60 61 361.
53, 56, 55,
હા, રિયો રિયો 361 થયા. 62 63 64 65. હવે 365 થયા. 365 એમ છે.
લખો.
હા, એક વિપુલ મારવા પર કરી નાખી રાવદેવમાં. આ બીજાના 265 આપણે 300. 1 10 11 12 15 20 21 25 26 30 330. જગમાં એક ભાવભાઈ અને એક નરસિંહભાઈ.
કયો? આ 50 નું જબલું દૂધી લઈ લો, 50 નું જબલું કાકા. કયા? હલો, વાત કરે તો આ 50 50 જબલું દૂધી લઈ લો, 50 નું જબલું દૂધી હારી લાગી. ભાભી, 50 નું જબલું દૂધી જ્યાંથી હારી લાગે, 50 નું જબલું મેવા કાકા. રાવળ દેવ ને એક મેવા મેવા ભાઈ દૂધી લખજો, માનસિંહભાઈ વાળી ચાલ લેવાની હે ભાઈ. વિદ્યા, 50 જબલું દૂધી, 50 નું જબલું. હા, હારું કહી દઉં, 50 નું જબલું દૂધી. એટલે આમને ધીમું વાજ્ય કરીને દઈ દો ને ભાઈ. કરી હવે કરી દે. હા, કરી દે. 31, 32, 33, 34, 35, 36, 37, 38. ભરતભાઈ લીંબોડા, રૂપિયાના કિલો. આ કાલ 40 વેચે, એક લઈ લઈને તું એક ના કિલો એક જ રોજ એક ના કિલો શું એક? હા, લઈ લો, લઈ લો, કાંટો મૂકો એક લઈ લો. હા, એમને જોઈ, એમને પેલા કીધું, જોઈ તો,
લઈ લો પણ.
જોઈ તો લઈ લો તમારે. આ 10 ના કિલો લખજો ભાઈ જાકીરમાં, 10 ના કિલો લખજો ભાઈ. આ 20 કિલો, આ 20 કિલો લખજો ભરત લીંબોડામાં. આ 20 કિલો લખજો, 10 નો ભાવ, 10 રૂપિયાનો ભાવ લખજો ભાઈ ભરત લીંબોડામાં. 10 દૂધી, 50 નું જબલું, 50 નું જબલું, ઓનો છોટો, 50 જબલું દૂધી.
હોનો જોટો.
ડુંગળી લેવી તારે તારે આખી બનાવવાની હે. સોળી ભાઈ ગઈ.
છોટા ખેડૂ આવી ગયા છે લીંબુ લઈને. હા.